હે લાવ, તમે દર સોમવારે મહાદેવને દૂધ ચડાવવા કેમ આવો?
ઘરમાં શાંતિ મળે ને એ માટે દૂધ ચડાવવા આવું.
કેમ ઘરમાં શાંતિ નથી મળતી?
તે ઘરમાં અશાંતિ.
हम सबका मकसद एक ही है,
ક્યાં હે?
चीन टपाक डमडम।
એ ડમડમ, ખેતરમાં ખડ કેવડું હે, નીંદવા મનો, કોઈ બાપે નીંદવા નહીં આવે. હાલો હાલો, ઊભા થા. હે લાવ, દેશ માટે તો કઈક કરો.
દેશ માટે તો અમે ઘણું બધું કરી હી.
શું કરો હો?
ધરતી ફાડીને ધાન પેદા કરી હી, એ પણ એક દેશની સેવા જ છે.
તમારી વાત તો સો ટકા સાચી વાત છે. તમે ગમે તેમ કરીને દેશને મદદ તો કરો હો.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
હે લાવ, આગીરે રક્ષાબંધન ઉપર મારે રાખડી બાંધવા મારા બાન ઘરે નથી જવું, મારે અહીંયા જ રહેવું છે અને મારા ભાઈને અહીંયા જ બોલાવા.
કેમ તારે તાર બાના ઘરે રક્ષાબંધન કરવા નથી જવું?
આલગીરે તો મારે કઈક અલગ પ્રકારનું જ રક્ષાબંધન કરવું છે.
રાખડી બાંધવા તો જવું જ જોઈએ ને. જો તારે અલગ પ્રકારનું રક્ષાબંધન કરવું હોય ને તો એક કામ કરજે, રાખડી લઈ લેજે વાડીએ અને નવે નવને વાડીએ બોલાવી લેજે.
કેમ વાળીએ? રક્ષાબંધન તો ઘરે નો થાય.
આ નવી પ્રકારનું રક્ષાબંધન છે. તારા ભાઈને રાખડી બાંધીને અને ગુવારના સાહે બેહારી દેજે, એટલે મારે બપોર થાય ને તો નવ ક્યારા નીંદાઈ જાય.
ગુવાર નીંદવા બોલાવા કે રાખ- રાખડી બાંધવા બોલાવા? મને તો કઈ સમજાણું જ નહીં.
કોમલ, એ કોમલ, આ આવતો, તારું કામ છે.
હા બોલો ને.
તારા માટે ખુશીના સમાચાર છે.
શું ખુશીના સમાચાર છે?
તે મારી હારે વીસ દિવસ પહેલા એક શરત મારી હતી, ખબર છે?
હા, મેં તો શરત મારી.
કે આપણે આ ફેસબુક પેજ ઉપર પાંચ હજાર ફોલોવર પૂરા થઈ જાય તો તું મને હોનાની વીંટી આપીશ.
ક્યાં તમારે પાંચ હજાર ફોલોવર થઈ ગયા છે?
તો હમણે મારે દસ હજાર ફોલોવર થઈ જાહે પૂરા, તો તું મને વીંટી કેમ નથી દેતી?
તમારે પાંચ હજાર ફોલોવર થાય ત્યારે વીટી મગાઈ ને કાંઈ તમે માગી ને કાંઈ મેં દીધી.
ખોટું બોલતી હોય એવું લાગે છે.
આ રહી હોનાની વીટી, જો તમને વિશ્વાસ ન આવતો હોય ને તો જોઈ લ્યો.